અન્ય સમાચારો પર નજર કરીએ. અમરેલીના સાવરકુંડલા પાલિકાના સત્તાધીશોને જગાડવા નવતર પ્રયોગ કરવામાં આવ્યો. બિસ્માર રસ્તાનું ભાજપના પૂર્વ સભ્યના પતિએ જાતે જ સમારકામ કર્યું. લોકો પાસેથી રૂપિયાની ભીખ માંગીને બિસ્માર રસ્તાના સમારકામની કામગીરી કરવામાં આવી. રેલવે સ્ટેશનથી મહુવા પરના ખાડાનું સમારકામ કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. તો આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, અનોખી રીતે વિરોધ કર્યો છે. લોકો પાસેથી પૈસા લઈને ખુદ તેમણે આજે રસ્તા પરના ખાડા હતા એ પૂર્યા. સાવરકુંડલા પાલિકાના સત્તાધીશોને જગાડવા માટેના આ પ્રયાસો છે આ ભાઈના. પૂર્વ સભ્ય, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સભ્યના પતિએ જાતે જ સમારકામ કર્યું છે. લોકો પાસેથી રૂપિયાની ભીખ માંગીને બિસ્માર રસ્તાના સમારકામની કામગીરી કરવામાં આવી. રેલવે સ્ટેશનથી મહુવા પરના ખાડાનું સમારકામ કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. તો આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, અનોખી રીતે વિરોધ કર્યો છે. લોકો પાસેથી પૈસા લઈને ખુદ તેમણે આજે રસ્તા પરના ખાડા હતા એ પૂર્યા. સાવરકુંડલા પાલિકાના સત્તાધીશોને જગાડવા માટેના આ પ્રયાસો છે આ ભાઈના. પૂર્વ સભ્ય, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સભ્યના પતિએ જાતે જ સમારકામ કર્યું છે.